ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો, ભક્તો, સિદ્ધોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ સિદ્ધ સંત રમણ મહર્ષિને આજે આપણે વંદન કરીએ. ભારતના દક્ષિણ પ્રાંતમાં કે જ્યાં ભક્તિ ખીલી ઉઠી છે એવા તમિલનાડુ રાજ્યમાં વિરુધુનગર પંથકમાં તિરુચુલી ગામે પિતા સુંદરમ અય્યર અને માતા અવગ્ગમાલના ઘેર ઈસવીસન અઢારસો ઓગણએંસીની ત્રીસમી ડિસેમ્બરે સંત રમણ મહર્ષિનો જન્મ થયેલ. પિતા સુંદર અય્યર પોતે વકીલાત કરતા હતા. માતા પિતા બંને ધર્મપરાયણ, ભક્તિભાવવાળા અને સુસંસ્કૃત, એટલે બાળપણથી જ માતા પિતાના સંસ્કારો સંત રમણ મહર્ષિમાં ઉતર્યા. ભણવાની યોગ્ય ઉંમરે તેમને શાળામાં ભણવા બેસાડ્યા, પણ એ શાળાના ભણતરમાં એમનું મન લાગતું નથી. એમને તો સંતો ભક્તોની વાતો સાંભળવી, સંતો ભક્તોના ચરિત્રોનું વાંચન કરવું એ જ બધું ગમતું, પણ નિશાળમાં તો એ બધું ભણાવવામાં આવતું નહોતું. સંતો ભક્તોના જીવન ચરિત્રનું મનન ચિંતન કરતાં કરતાં જેમ જેમ મોટા થતા ગયા તેમ ચિંતનનો વ્યાપ વધતો ગયો. કેવળ પંદર સોળ વર્ષની ઉંમરમાં તો તેમણે મૃત્યુ વિશે ચિંતન કર્યું કે મૃત્યુ પછી આ શરીર નષ્ટ થઈ જાય તો આત્મા પણ નષ્ટ થઈ જતો હશે કે ક્યાંક બીજે જતો રહેતો હશે? એવો વિચાર કરતાં કરતાં તેઓ થાકી ગયા. શું આ શરીર એ હું છું? જો શરીર જ હું છું તો માણસ કેમ મરી જાય છે? સતત મનમાં એ બધા વિચારોના કારણે ભણવામાં મન લાગતું નહોતું, એટલે ભણવામાં પાછળ રહી ગયા. ક્યારેક તો શિક્ષક તેમની ઉપર ગુસ્સે થઈ જતા, ક્યારેક તો મંદિરમાં જઈ કલાકોના કલાકો મૂર્તિની સામે બેસીને ભગવાનને કહેતા કે હે ભગવાન, મને દર્શન આપો. આખરે એક દિવસ સત્તર વર્ષની ઉંમરે જ એમના મનમાં એમ થયું કે મને અરુણાચલની ધરતી બોલાવી રહી છે, એટલે ચૂપચાપ ઘર છોડીને તેઓ ચાલી નીકળ્યા. ઉપર આભ અને નીચે ધરતી, અનેક કઠણાઈઓનો સામનો કરીને તેઓ અરુણાચલ પહોંચ્યા. સતત તેઓ ધ્યાનમગ્ન રહેતા એટલે લોકો એમને પાગલ સમજતા. અરુણાચલની ભૂમિમાં પહોંચી પોતાની ધ્યાન સાધનામાં લીન થઈ ગયા. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કર્યો તો અનેક જીવજંતુ, અંદર ઘોર અંધારું હતું, પણ એની પરવા કર્યા વિના સત્યની શોધમાં એ ધ્યાન સાધનામાં લીન થઈ ગયા. આખા શરીરનો રંગ ફિક્કો થઈ ગયો, વાળ વધીને જટાનું રૂપ ધારણ કરી લીધું, હાથ પગના નખ મોટા મોટા થઈ ગયા. તેમના માતા અવગમાલ જ્યારે તેમને મળવા આવે છે ત્યારે પુત્રની આવી સ્થિતિ જોઈને માતાનું હૈયું ભરાઈ આવે છે અને માતા ધ્રુસકે ધ્રુસકે રડી પડે છે અને તેમને ઘેર પાછા ફરવાનો આગ્રહ કરે છે. એ વખતે સંત રમણ મહર્ષિએ મૌન વ્રત ધારણ કરેલું હતું, એટલે માતાને એમણે લખીને જવાબ આપ્યો કે જે થઈ રહ્યું છે એ શુભ છે, પવિત્ર છે, તમે ચિંતા ના કરો માતા. સંત રમણ મહર્ષિ મૌન રહીને આંખોની ભાષાથી જ વાત જાણી લેતા. કોઈ એમની પાસે પ્રશ્નો લઈને આવે તો આત્માની સ્ફુરણાથી જ એનો જવાબ આપી દેતા. દેહ ભાવથી મહર્ષિ રમણ સાવ અલિપ્ત હતા. સ્કંદાશ્રમમાં એક વખત યોગી રંગનાથે જોયું તો મહર્ષિના પગમાં અગણિત કાંટા વાગેલા હતા. યોગી રંગનાથ કાંટા કાઢવાનો પ્રયત્ન કરવા લાગ્યા ત્યારે મહર્ષિએ કહ્યું કે કાંટા તો વાગશે જ, તમે ક્યાં સુધી એ કાઢ્યા કરશો? સમગ્ર પ્રાણીઓમાં એક જ ચેતન તત્વ છે, એનું સાક્ષાત દર્શન આશ્રમમાં દેખાતું. આશ્રમની અંદર મોર, સાપ, ગાય, વાંદરા, ખિસકોલી અને કૂતરા એક સાથે રહેતા હતા. મહર્ષિ રમણ એક પર્વતની ગુફામાં ધ્યાન સાધના માટે ગયા તો અંદર અનેક જીવજંતુઓનું સામ્રાજ્ય હતું. અનેક લાંબા અને ભયંકર પ્રાણીઓ તેમને કષ્ટ આપવા લાગ્યા, પણ મહર્ષિ રમણ એમ કહેતા કે આપણે એના ઘરમાં આવ્યા છીએ એટલે એના અધિકારનું હનન ના કરાય. જ્યારે સાધના કરવા બેસે તો કોઈ ગરોળી ઉપર આવીને પડતી અને એ ચાલી જતી. એક વખત તો વીંછીએ આવીને એમને અનેક ડંખ માર્યા, પણ એ તો પોતાની ધ્યાન સાધનામાં લીન રહેતા, એમના શરીર પર એની કોઈ અસર થતી નહીં. એક દિવસ એક મોટો સાપ આશ્રમમાં આવ્યો. એ વખતે તેમના માતા પણ ત્યાં આશ્રમમાં હાજર હતા. સાપ જોઈને તેઓ ડરી ગયા, પણ મહર્ષિ રમણે એ સાપને માથે હાથ મૂકી અને પંપાળ્યો. એ સાપ મહર્ષિના ચરણોમાં ઝૂકી ગયો. ત્યારબાદ એ દરરોજ આવીને મહર્ષિના ચરણમાં વંદન કરવા લાગતો. એ સાપ એક મોરનો મિત્ર બની ગયો અને મોર જ્યારે નાચે ત્યારે એ સાપ પણ ફેણ ચડાવીને એની સાથે નાચતો. આશ્રમમાં દરેક જીવ એકબીજાના મિત્ર બની ગયા હતા. મહર્ષિ રમણ મૌન રહેતા, પણ એમની પાસે આવીને પ્રશ્નો પૂછવાવાળાને એ મૌનથી જ ઉત્તર મળી જતો. જેની સામે એ આંખથી આંખ મેળવીને જુએ તો એને બ્રહ્મ જ્ઞાન થઈ જતું. એ પોતાને ભાગ્યશાળી સમજતા. સંસ્કૃતના ઘણા વિદ્વાનો એમની સેવા કરતા. એ વિદ્વાનોએ જ રમણ ગીતા ગ્રંથ લખ્યો, જેમાં મહર્ષિ રમણની અનુભૂતિ અને ઉપદેશ ગ્રથિત છે. મહર્ષિ રમણ મહાન સિદ્ધ પુરુષ હતા. ભારતને સ્વતંત્રતા અપાવવામાં જે તપસ્વીઓના નામ લેવાય છે એમાં મહર્ષિ અરવિંદ, રામકૃષ્ણ પરમહંસ અને મહર્ષિ રમણ નામ પ્રથમ છે. ભારતની ભૂમિના મહાન સંત, ઋષિ, સિદ્ધ પુરુષ, યોગી મહર્ષિ રમણે રમણ આશ્રમમાં જ ઈસવીસન ઓગણીસો પચાસની ચૌદમી એપ્રિલે મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં વિલીન થઈ ગયા. આજે આપણે મહર્ષિ રમણને ભાવથી વંદન કરીએ.